જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેસર પિસ્તા મલાઈ ગુલ્ફી. આપણે ગુલ્ફી બનાવવાની છે તો તેના માટે આપણે અહીં એક લીટર દૂધ લીધેલું છે અને આપણે થોડાક પિસ્તા લીધેલા છે. આપણે જે આ બજારમાં મળે કસ્ટર્ડ પાવડર તે લીધેલો છે. આપણે થોડીક મલાઈ લીધેલી છે. આપણે કેસરનું દૂધ કરેલું છે તૈયાર. આપણે એક વાટકો દળેલી ખાંડ તૈયાર કરેલી છે. આપણે જરૂર પડશે એટલી નાખશું. સૌ પ્રથમ તો આપણે આ જે દૂધ લીધેલું છે તે આપણે કઢાઈમાં નાખશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરશું. આપણે ગુલ્ફી બનાવવી હોય ત્યારે આપણે મલાઈ કાઢવાની નહીં, મલાઈવાળી ગુલ્ફી બહુ સારી લાગે. દૂધને એકદમ ઘાટું કરવું પડે. આપણે થોડો કસ્ટર્ડ પાવડર છે એમાં આપણે થોડુંક ઠંડુ દૂધ જ નાખી દઈએ અને આપણે સારી રીતે એક સરખું મિક્સિંગ કરી લેવાનું. આપણે મલાઈ પણ સાથે નાખી દઈએ. ધીમા હાથે હલાવતું રહેવાનું, દૂધ દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
દૂધ બળતા બહુ વાર લાગે. સરસ ધીમા હાથે હલાવતું રહેવાનું એટલે દૂધ બળી ન જાય નીચે. ઉનાળાની સિઝન ચાલી રહી છે તો આપણે આઈસ્ક્રીમ, ગુલ્ફી એવું વધારે મન થાય ખાવાનું. આપણે જે લારીની ગુલ્ફીને એવું આઈસ્ક્રીમને એવું ખાઈએ એના કરતાં આપણું ઘરના બનાવેલું હોય ને તો વધારે સારું. એકદમ ઘાટું થવા દેવાનું દૂધને. ગેસ બહુ ફૂલે નહીં ને ધીમોય નહીં એવી રીતનો રાખવાનો, કારણ કે દૂધ ઉભરાઈ જાય તરત. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો ભૂલ્યા વગર. આપણે જે કસ્ટર્ડ પાવડર લીધેલો છે તે પણ આપણે સાથે નાખી દઈએ.
પહેલાં કરતાં પણ ઘણું અત્યારે ઘાટું થઈ ગયું છે દૂધ. હજી આપણે થોડીક વાર રાખીશું એટલે સરસ એકદમ ઘાટું થઈ જશે. આપણે જે કેસરવાળું દૂધ પલાળેલું હતું એ પણ નાખી દઈએ સાથે. હજુ આપણે દસ મિનિટ દૂધ ગરમ થવા દેશું. પહેલાં કરતાં ઘણું ઘાટું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જેમ દૂધ બળે એમ ઘાટું થતું જાય. આપણી દસ મિનિટ થઈ ગઈ છે, દૂધ પણ સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે જરૂરિયાત મુજબ ખાંડનો પાવડર નાખી દઈએ. તમે જોઈ શકો છો કે દૂધ કેટલું સરસ ઘાટું થઈ ગયું, પહેલાં કરતાં ઘણું સારું. ગુલ્ફીમાં બરાબર આવું જ દૂધ રાખવાનું, તો જ ગુલ્ફીનો ટેસ્ટ બહુ સારો આવે. હજી આપણે આ ઠંડુ કરશું ને એટલે વધારે જાડું થશે દૂધ. આ સાઈડમાંથી જે મલાઈ ચોંટી ગયેલી છે એ ચમચા વડે ઉખેડી લેવાની. હવે આપણે જરૂરિયાત મુજબ ખાંડનો પાવડર નાખીશું. દૂધ આપણું સરસ ઘાટું થઈ ગયું છે, તો આપણે હવે ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતારી લઈએ. આપણે નીચે ઉતારી લઈએ અને દસક મિનિટ આપણે ઠંડુ થવા દેશું. પંખા નીચે રાખીશું એટલે એકદમ ઠંડુ થઈ જાય ઝડપથી. જેમ જેમ ઠંડુ થશે એમાં દૂધ ઘાટું થતું જશે. તમે જોઈ શકો છો કે દૂધ સરસ ઘાટું થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે.
દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે ઉપરથી આપણે થોડાક પિસ્તા નાખી દઈશું. હવે આપણે ગુલ્ફી જમાવવા મૂકી દઈએ. આવી રીતના બીબા લીધેલા છે, તો એમાં આપણે નાખશું ગુલ્ફી. હવે આપણે બધી ગુલ્ફી ભરી લઈએ. આ રીતના બધા બીબા આપણે ભરી લેશું. ઉપરથી હવે આપણે આ ઢાંકણા બંધ કરી દઈશું. હવે આપણે આને સવાર સુધી ફ્રીઝરમાં જામવા મૂકી દઈએ. આપણે ગુલ્ફી ફ્રીઝરમાં રાખેલી હતી, હવે આપણે જોઈ લઈએ. હવે આપણે ગુલ્ફી કાઢીને જોઈ લઈએ. સરસ જામી ગયેલી છે. સરસ તૈયાર થઈ ગઈ છે આપણી કેસર પિસ્તા મલાઈ ગુલ્ફી. તમે જોઈ શકો છો, સરસ જામી ગયેલી મસ્ત આ ગ્લાસ. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.